દાહોદના ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ લાગતી gujarat પાર્સિંગની ટાટા કંપનીની ટ્રક ઊભી રાખવા ગાડીની તલાશી લઈ ગાડીમાં ભરેલું પશુ આહાર દાણાના કટ્ટાઓની આડમાં સંતાડી લઈ જવાતા અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ દસ લાખની કિંમતની પેટીઓ નંગ પાંચસો પાંચ પકડી પાડી કબજે લઈ તેના ચાલકની અટકાયત કર્યાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. માહિતી અનુસાર કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ લાગતી gujarat પાર્સિંગની ટાટા કંપનીની ટ્રક ઊભી રાખવા રાખીને ગાડીની તલાશી લઈ ગાડીમાં ભરેલું પશુ આહાર દબાણ કટ્ટાઓની આડમાં સંતાડી લઈ જવાતા અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ દસ લાખની કિંમતની પેટીઓ નંગ પાંચસો પાંચ પકડી પાડી કબજે લઈ તેના ચાલકની અટકાયત કર્યાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું હતું. ઠંડીની મોસમમાં વિદેશી દારૂ વધતી માંગ તથા રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ જેવા પડોશી રાજ્યોમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ વાયો દાહોદ, ઝાલોદ તથા ગુજરાતના અન્ય જિલ્લાઓમાં સપ્લાય કરવાની બુટલેગરો પ્રવૃત્તિ તેજ બનતી સક્રિય બનેલા દાહોદ જિલ્લા પોલીસમાં જાણે દારૂ પકડવાની હોડ લાગી હોય તેવા ઘાટ જોવા મળી રહ્યો છે. ગઈકાલે એલસીબી પોલીસે જિલ્લામાં ત્રણ જુદી જુદી જગ્યાએથી રૂપિયા બે કરોડ ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જંગી જથ્થો સાથે રૂપિયા ચાલીસ લાખ કિંમતના ચાર જેટલી ગાડીઓ પકડી ગુજરાતમાં દારૂની રેલમછેલમ કરવાની બુટલેગરોની આશા ઉપર પાણી ફેરવી નાખ્યું હતું. આ વાતને હજી ચોવીસ કલાક જ વીત્યા છે ત્યાં તો કાવતરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં gujarat અને મધ્યપ્રદેશની સરહદે આવેલા ખંગેલા ચેકપોસ્ટ પર કતવારા પોલીસ સ્ટેશનના પીઆઈ યુ એમ ગામિત પોતાના સ્ટાફની પોલીસ કર્મીએ એએસઆઈ ભૂપેન્દ્રભાઈ પર્વતભાઈ સ્ટાફ સાથે લઈ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશના પિટોલ બાજુથી રાત્રિના નવેક વાગ્યાના સુમારે આવેલા જીજે દસ Z eight six five six નંબરની બંધ બોડીના ટાટા કંપનીની ટ્રક વાહનના ચેકિંગમાં ઉભેલી પોલીસને શંકાસ્પદ લાગી હતી. તેથી પોલીસે ટ્રકને હાથનો ઇશારો કરી ઊભા રાખાવી હતી અને ટ્રકમાં શું ભરેલું છે તે બાબતે ડ્રાઈવરને પૂછતા ડ્રાઈવરે પશુ આહાર દાણાના કટ્ટા ભરેલા હોવાનું ગલ્લા તલ્લા કરતા જણાવ્યું હતું. જેથી પોલીસે સદર ટ્રકના ડ્રાઈવરને નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ રામાભાઈ નાગાભાઈ દિવરાણી મેર, હાલ રહેવાસી બગોદરા, બગોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં, મૂળ રહેવાસી બોખીરા નારાયણનગર, તાલુકો જિલ્લો પોરબંદર હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસે તે ટ્રકમાં ઉપર ચડીને જોતા તેમાં ભારતીય બનાવટનો પ્રોહિબિશન મુદ્દા માલ પશુ આહારની આડમાં છુપાયેલો જોવા મળતા પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસે ટ્રકમાંથી ભારતીય બનાવટ વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ બોટલ નંગ છ હજાર સાઠ ભરેલી પેટીઓ નંગ પાંચસો પાંચ પકડી પાડી ટાટા ટ્રકના ડ્રાઈવર રામાભાઈ નાગાભાઈ દિવરાણી મેરની અટકાયત કરી તેની પાસેથી દસ હજારની કુલ કિંમતના બે મોબાઈલ ફોન પકડી પાડી સદર દારૂની હેરાફેરીનો ઉપયોગમાં લેવાયેલા રૂપિયા પંદર લાખની કિંમતની ટાટા ટ્રક તથા ટ્રકમાંથી કબજે લીધેલા રૂપિયા તેર હજાર બસો પચાસની કુલ કિંમતના પશુ આહાર દાણાના કટ્ટા નંગ ત્રેપન મળી કુલ રૂપિયા નેવ્યાસી લાખ તેત્રીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ પકડી પાડી કબજે લઈ ટ્રકના ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી સદર ટ્રકમાં પ્રોહી મુદ્દામાલ ક્યાંથી ભર્યો હતો અને ક્યાં પહોંચાડ્યો હતો તે બાબતે પૂછપરછ હાથ ધરી છે. સુરેશ કાપડિયા, દાહોદ.